જુનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલે બુટલેગર અને તેના સાથીદારને ઝડપ્યો. શહેરમાં તમામ નશીલા પદાર્થ બંધ કરવા આદેશના પગલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વહેલી સવારમાં જ બાતમીના આધાર પર કેશોદ શહેર ખાતેથી આવતી ફોર્ડ કાર ગાડી ચેક કરતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોટલ 155 નંગ તેમજ ત્રણ મોબાઈલ ફોન અને કાર સાથે 3,71,330ના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર રાણા બાબરિયા ઉર્ફે રાજુ બાબરિયા, રહેવાસી નરોત્તમનગર, વેરાવળ રોડ, કેશોદ તેમજ રવિભાઈ નારણભાઈ ગોસ્વામી, રહેવાસી કૃષ્ણનગર, વેરાવળ રોડ, કેશોદને પકડી પાડ્યા હતા, જ્યારે એક અન્ય વ્યક્તિ ભાગી છૂટ્યો હતો. કેશોદ શહેર ખાતે ચાલતા ખુલ્લેઆમ દારૂના વેચાણની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ પાડતા લોકલ પોલીસ પર પણ અનેક સવાલો ઊભા થયા છે. જોકે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે નવા પીઆઈ હજુ થોડા દિવસો પહેલા ચાર્જ સંભાળ્યો છે, ત્યારે હાલ કેશોદ શહેરમાં બુટલેગરો અને સપ્લાયરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. હાલ સપ્લાયરો જમીનમાં ઉતરી ગયા હોય તેવું સાફ જણાઈ રહ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે કેશોદ શહેરમાં દારૂબંધીનું પાલન થાય છે કે નહીં, તે આવનારા સમયમાં ખબર પડશે. અને હાલ તો આ સમગ્ર ઘટનાની તપાસ માણાવદર પીઆઈ ચલાવી રહ્યા છે. Story report by Jagdish Yadav, Junagadh.